અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં ગોપનાથ રોડ નજીકના જ વિસ્તારમાં એક કરિયાણાની દુકાનમાં અચાનક આગ ફાટી નીકળતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકઠા થયા હતા. આ બનાવની વાત કરવામાં આવે તો ગઈકાલે પણ એક આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ થતાં ફાયર ફાઇટર વિભાગ દ્વારા આગને કાબૂમાં લેવામાં આવી હતી. ત્યારે આજે પણ સવારે 10:30 વાગ્યાના આસપાસના સમય દરમિયાન તળાજાથી ગોપનાથ જતા માર્ગ ઉપર આવતી કરિયાણાની એક દુકાનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. બનાવના પગલે આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકઠા થયા હતા. જોકે આગ લાગવાનું કારણ અકબંધ છે, પરંતુ બનાવની જાણ થતાં ફાયર ફાઇટર વિભાગ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી.